તો સોમવારે રાત્રે કડી તાલુકાના ઝુલાસણ ગામે માયાભાઈ આહિરનો ડાયરો હતો. તેઓ સ્ટેજ પર જાય તે પહેલાં તેમને એટેક આવ્યો હતો. આનાથી તેઓને તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ડૉક્ટર તેજસ પટેલના નિરીક્ષણ હેઠળ તેઓ હતા. સોમવારે એટલે કે દસ તારીખની રાત્રે મહેસાણાના એક કાર્યક્રમમાં લોક સાહિત્યકાર માયાભાઈ આહિરની તબિયત અચાનક બગડી હતી અને તેમને સારવાર હેઠળ થલતેજની એપેક્સ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને બે દિવસ બાદ માયાભાઈ આહિરની તબિયત બરોબર થઈ જતાં તેમને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી. માયાભાઈ આહિરે કહ્યું કે હું એકદમ સ્વસ્થ છું અને તેમણે તમામ સમર્થકોનો આભાર પણ માન્યો હતો. રજા બાદ માયાભાઈ આહિરે કહ્યું હતું કે એપેક્સ હોસ્પિટલમાં દસ ફેબ્રુઆરીના રોજ અચાનક આવવાનું થયું. ડૉક્ટર તેજસ પટેલે ખૂબ સારી સારવાર કરી છે. મારી એન્જિયોગ્રાફી કરી બે દિવસમાં એકદમ રેડી કરી દીધો છે. હું હાલ પરત ઘરે જઈ રહ્યો છું. આથી દરેક મારા પ્રેમી મિત્રો બે દિવસથી સૂતા નથી. બધાના ફોન પણ એટલા આવ્યા. એ બધાને મારે કહેવું છે કે હું એકદમ રેડી છું અને ઘરે જઈ રહ્યો છું. બધાને મારા જય શ્રી રામ. કોઈ ચિંતા કરવા જેવું નથી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.